જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દહીં તિખારી ગવાર મસાલા. બહુ જ સરસ, બહુ ટેસ્ટી, એકદમ સિમ્પલ છે અને બહુ સુપર બનશે. બાળકો નથી ખાતા ગવારનું શાક, પણ જેવી રીતના હું બનાવું છું એવી રીતના એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગશે. બાળકો તો ઠીક, પણ મોટા તો આંગળા ચાટતા રહી જશે, એટલું મસ્ત મજાની આજે આપણે દહીં તિખારી ગવાર મસાલા બનાવીશું. તો તમે જોઈ શકો છો, મેં લીધું છે દહીં ને મોરું દહીં છે, જમાવી અને લઈ લીધું છે. બસો ગ્રામ એટલું દહીં છે અને અઢીસો ગ્રામ એટલી આપણી ગવાર છે. ગવારને સરસ મજાના બે બાજુથી મેં આવી રીતના કટ કરી અને ધોઈ અને રેડી કરી દીધી છે. મોટી મોટી ગવાર લેવાની છે. બનાવવાની રીત ચાલુ કરીએ. જે જે મસાલા નાખું છું એ તમને બતાવું છું. ઘરના મસાલા છે, સિમ્પલ મસાલા છે, એકદમ સુપર સબ્જી બનશે. કુકર લીધું છે. કુકરના અંદર બે ચમચી એટલે પ્યોર સરસોની ઘાણીનું તેલ નાખું છું. આ સબ્જી સરસોના તેલના અંદર બહુ જ સરસ લાગે છે, એટલે મેં સરસોનો તેલનો ઉપયોગ કર્યો છે. તમારા જોડે જે રનિંગ ખાતા હો એ પણ તમે લઈ શકો છો. મસ્ત તેલ ગરમ થઈ ગયું છે. થોડો રાઈ જીરું નાખું છું, થોડી હિંગ નાખી છે. રાઈ જીરું સરસ ચાટકી ગયું છે. પછી નાખવાનું છે લસણની કળી. ચાર નાના લસણ લીધા હતા, એને નાના નાના ટુકડા કરી લીધા છે. લસણ નાખ્યા પછી આપણે ગવારની ફળી નાખી દેવાની છે. હવે આપણે આવી રીતે થોડું હલાવી નાખીશું. ગવાર ફળીને બે મિનિટ તેલના અંદર સંતરાવા દેશું. હવે આપણે ખાંડને લીધી છે, એના અંદર શેકેલી સિંગ ને ફોતરા ઉખાડી અને લીધા છે એક નાની વાટકી. સાથે લેવાનું છે દસ કળી એટલું લસણ. હવે નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે, થોડીક એવી હળદર, એક ચમચી નાની મરચું, થોડું એવું ધાણા જીરું. મસ્ત મજાનું વાટી અને રેડી કરી દેશું. સરસ મજાનો મસાલો વાટી અને રેડી કરી દીધું છે. બે ચમચી પાણી નાખ્યું હતું એટલે સરસ મજાનું વંટાઈ ગયું છે. હવે આ મસાલાને આપણે ગુવાર ફળીના અંદર નાખી દેવાનો છે.
મસ્ત મજાનું મિક્સ કરી દેવાનું છે. મસ્ત મજાનું મિક્સ કરી અને રેડી કરી દીધું છે. હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે. બે સીટી મારી દેશું આપણે, એક જ સીટી થઈ જાય એવું છે, પણ પાણી નથી નાખવાનું એટલે બે સીટી મારી દેશું. બે સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે. ઠંડુ પડવા દેશું. આને હાંડી લીધી છે, દેશી ઘી નાખું છું મોટી બે ચમચી ભરીને. ગવાર તો બહુ જ મસ્ત મજાનો ચડી અને રેડી થઈ ગયો છે. એકદમ કૂણો કૂણો ગવાર હતો. સૂકું લસણ નાખવાનું છે, ઝીણું સમારેલું, દસ કળી જેટલું. થોડી નાખીશું હિંગ. લસણને સરસ લાલ થવા દેશું. મસ્ત મજાનું મરચાં મેં આવી રીતના કટ કરી લીધા છે. હવે નાખું છું એક આ જમ્બો મરચું. લસણ થઈ ગયું છે સરસ મજાનું લાલ. હવે નાખું છું મીઠી લીમડીના પાન. હવે નાખવાનું છે આપણે દહીં તિખારી બનાવવા માટે કાશ્મીરી મરચું મેં લસણવાળું વાટેલું છે એ નાખું છું. ચટણી નાખ્યા પછી ગેસને તરત કરી દેવાનો છે બંધ, મરચું બળી ના જાય એના માટે ચટણી. હવે નાખવાનું છે આપણું દહીં. થોડુંક નાખીશ મીઠું, થોડીક નાખીશ હળદર, ફ્રેશ કૂટેલું ધાણા જીરું. દહીં તિખારી થઈ ગઈ રેડી. મસ્ત મિક્સ કર્યા પછી મેં ગેસ પાછો ચાલુ કર્યો છે. હવે નાખું છું ફ્રેશ ફ્રેશ લીલા ધાણા. હવે નાખીશ મારી સ્પેશિયલ ગુવારફળી.
હવે કરવાનું છે સરસ મજાનું મિક્સ. ધીમા તાપે અને પાંચ મિનિટ સુધી પકાવીશું, એકદમ ઝીરો તાપે. આલીશાન આપણું શાક તો રેડી થઈ ગયું છે. તમે ભાત જોડે ખાઓ, રોટલા જોડે ખાઓ યા રોટલી જોડે ખાઓ, બધા જ જોડે બહુ જ સરસ લાગશે. તો મેં લીધું છે આ એક બાઉલ. બાઉલના અંદર આવી રીતે બધું જ આપણે સબ્જી કાઢી લેવાની છે. અંદર સબ્જી લઈ લીધી છે મેં. થોડા એવા લીલા ધાણાના પાન મૂકું છું. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.